અહીંયા બધી માં દીકરીઓ દર્શન કરવા આવતી હોય છે શંકરાશ્રમે જાય છે અહીંયા દરગા છે પાછળ મેલડીમાંના બે મંદિર છે बुजुर्गો બધા આવતા જતા હોય છે અને દારૂડિયા બધા અહીંયા ડીંગલ કરે છે તો મારી પોલીસને તો વિનંતી છે કે ભાઈ તમે આ કરો અને તમે આ લોકો ઉપર કઈ કંટ્રોલ કરો પોલીસનો કંટ્રોલ મોરબીમાં છે જ નહીં કોઈ ઉપર પોલીસને આ ઢાળ જોઈ શકો છો તમે આ જો ઢાળ આ બધી આ નગરપાલિકાની ગંદકી એને બહુ સારું સારું કરે છે

પબ્લિક ને ચાલવાનું છે રોડ ઉપર પબ્લિક ને રોડ ઉપર ચાલવાનું છે પબ્લિક ને લાઈટ ઉપર નથી ચાલવાની અને લાઈટો તો સ્ટ્રીટ લાઈટ ચાલુ કરો એટલે બહુ છે સારી વાત છે કે નગરપાલિકાએ દિવાળી ઉપર આટલું બધું ડેકોરેશન કર્યું છે બહુ સારી વાત છે પણ એની જગ્યાએ જો આ ખાડાની અંદર મા બેન દીકરીઓ અને સ્કૂટર ઉપર જે વડીલો જતા હોય છે એ બધા ખડે

એટલે મારી પોલીસ પ્રધાન બી વિનંતી છે અને મોરબીમાં પોલીસ હોય એવું મને લાગતું નથી અને પોલીસ જો કાંઈ ન કરી શકતી હોય તો અમે બહેનો એ બંગડી પહેરેલી છે બરાબર એ સાચી વાત છે પણ અમે મેદાનમાં બી આવી શકીએ છીએ તો પોલીસને મારી નમ્ર વિનંતી છે કે અહીંયા બપોરના ત્રણ વાગ્યા થી તે રાતના બાર વાગ્યા સુધી પોલીસ પ્રોટેકશન આપે અને પોલીસ અહીંયાથી નીકળે એનું કારણ હું તમને એક સારામાં સારું બતાવું

પોલીટિકલ કોઈ ગણતરી નથી હવે આવનારા દિવસોમાં મહાનગરપાલિકા અને પોલીસ પ્રશાસન દ્વારા આપની જે સમસ્યા આપના વિસ્તારની સમસ્યાનો સમાધાન નહી થાય તો આપ શું કરશો તો પછી અમે જનતા રેડ કરશું હું અત્યારે કોઈ કોઈ પોલિટિકલ બેઝ ઉપર નથી બોલતી આવનારા દિવસોમાં કોર્પોરેશનની ટુકણી આવે છે અને આપણે આ જોઈ શકીએ છીએ કે નગરપાલિકા નગરપાલિકામાંથી કોર્પોરેશન થઈ છે તો કોર્પોરેશન થયા પછી મહિલાઓના પ્રશ્નો વધારે છે પાણીના ગટરના રસ્તાના જ્યાં જોઈને અને કમિશનર સાહેબ જ્યાં જોઈને બધા ડેમોન્સ્ટ્રેશન કરો ને આને પાડી નાખો ઓને પાડી નાખો તમારી આટલી બધી ધાંક છે તો આટલા બધા આંદોલનો શું કામ થાય છે પબ્લિક રોડ ઉપર શું કામ આવે છે રોડ તો આવવાનું કારણ કોટી બાળકોને ખેલાવો છો તો એ ખેલાવવાની જરૂર નથી તમારે તમે પબ્લિક ને પબ્લિક ને ગ્રાહકને માટે તમે લડો તમે પબ્લિક પબ્લિક પડિયાશિકાર માંગે છે પબ્લિક ને નિત્ય માંગે છે પબ્લિક ને લાઇટોની જરૂર નથી પબ્લિક ને ઉપર નથી ચાલવું પબ્લિક રોડ પર ચાલવાની છે બેનો જ્યારે બાળકોને સવારના એ આદશ કુલ છે બેનો જ્યારે બાળકોને સ્કૂલે પહોંચાય ત્યારે અહીંયા એકલી બધી બેનો અને બાળકો એ તો જે આ છે કે આ બધી વસ્તુ નિકાલ કરે અહીંયા છે તો આ એમને નથી દેખાતું કેટલા સમસ્યા છે કાયમ માટે ડેઇલીની અહીંયા ટ્રેક્ટર ઊભો હોય અહીંયા બધી આવા આવા જાય તો એના માટે તમે અહીંયા આટલા બધા લાઈટો મુખેવાનું એવું છે કે જ્યાં ખરેખર કામ કરવાનું છે કરતા નથી કરતા અને શું કરવાનું છે ત્યાં જે નથી કરવાનું તે કામ કરે છે માત્ર ટેક્સ ઉઘરાવવાનો અને લોકોને દંડ દેવાનો ઈ જ કામ કરે છે નગરપાલિકાની અંદર દારૂની दारूની મહેફિલ થાય છે ઈ કેમ નથી એને કેમ દંડ નથી કરતા બજારની અંદર માર્કેટની અંદર કોઈ પણ એક ખાલી ફૂકે છે તો એના ફોટા લગાડે છે તો નગરપાલિકાની અંદર એ દારૂ ની રસી થાય છે એને મૂકવું એના એના બોર્ડ લગાવો બારોબાર એ કેમ નથી કરતા ચાલો ઓકે